થતા ફાયદા. આમળા શરીરમાં બ્લડ શુગરના સ્તરને ઘટાડે છે. ડાયાબિટીસને નિયંત્રણ કરવામાં પણ મદદ કરે છે. હાઈ બ્લડ પ્રેશર ઘટાડવામાં પણ મદદ કરે છે. આમળામાં ફાઇબર રહેલું હોય છે. પાચન તંત્રને ઠીક કરે છે અને પેટની સમસ્યાઓમાં રાહત આપે છે. ખાલી પેટ આમળા ખાવાથી પાચન ક્રિયા સુધરે છે. આમળા એક ખાટું મીઠું ફળ છે. આમળામાં વિટામિન સી ભરપૂર માત્રામાં જોવા મળે છે. આમળા આપણે શિયાળામાં ખાવા જોઈએ. આમળા શરીરમાં બ્લડ શુગરના સ્તરને ઘટાડે છે. ડાયાબિટીસને નિયંત્રણ કરવામાં પણ મદદ કરે છે.
નામ છે એમ ગાંધી ઉત્તર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા. મારું નામ છે રાઠવા જેલી. આજે અમારી શાળામાં પોષણ અભિયાન પોષણ માસની ઉજવણી કરવામાં આવે છે. તો મિત્રો, અહીંયા જોઈ શકો છો, અહીંયા બહુ સારા ફ્રૂટો છે. આ છે દાડમ. તે દાડમ ખાવાથી આપણું લોહી પણ વધે છે. અને આ છે આમળા. આમળાથી રસ પણ રસ પી શકીએ છીએ. આ છે બીટ. આ બીટથી જે લાલ કલરનું આવે છે તે આપણું લોહી પણ વધારે છે. બીટ વઢાઈ બીટ. તો અહીંયા દર્શાવવામાં આવે છે ફળો. તો આ પહેલામાં છે ગાજર, પછી છે ટામેટું, પછી છે અનાનસ, પછી છે દ્રાક્ષ. આપણે રોજ આ ફ્રૂટો ખાવા જોઈએ. આનાથી આપણી હેલ્થ પણ સારી રહે છે. અને આ છે યોગા. યોગા આપણે રોજ સવારે યોગા કરવા જોઈએ અને રોજ નવી નવી શાકભાજી ખાવી જોઈએ. આવું બર્ગર, પીઝા એવું ખાવું જોઈએ નહીં અને રોજ દૂધ પીવું જોઈએ.
દૂધ પીવું જોઈએ.
અને મારું નામ છે એમ ગાંધી ઉત્તર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા. મારું નામ છે રાઠવા જયદીપ. આજે અમારી શાળામાં પોષણ અભિયાન પોષણ માસની ઉજવણી કરવામાં આવે છે. તો મિત્રો, અહીંયા જોઈ શકો છો, ટોપલીમાં બહુ સારા ફ્રૂટો છે, જેમ કે દાડમ, કારેલા અને કાકડી. આવા ફ્રૂટો આપણે ખાવા જોઈએ. એનાથી આપણને બહુ સારો ફાયદો થાય છે. આ અહીંયા ચાર્ટ બનાવવામાં આવે છે યોગાનો અને આપણે રોજ યોગા કરવા જોઈએ. આ ચાર્ટ છે મિત્રો, આમળાનો છે અને આમળા પણ ખાવા જોઈએ, આપણા માટે સારા હોય છે.